જય મહારાજ, જય શ્રી કૃષ્ણ. તો આજે હું તમારા સાથે શેર કરીશ ગામડી વડની ફેમસ દાળવડીની રેસિપી, જે બહારથી એકદમ ક્રિસ્પી અને સ્પાઇસી હોય છે. આ દાળવડી બનાવવી ખૂબ જ સહેલી છે. તમે એકવાર જો આ રીતે બનાવી લેશો ને તો વરસાદની સિઝનમાં બધાને ખાવાની ખૂબ જ મજા આવશે. તમને આજની અમારી રેસિપી પસંદ આવશે. તો ચાલો રેસિપી શરૂ કરીએ. તો દાળવડી બનાવવા માટે સૌથી પહેલાં એક બાઉલમાં આપણે 1 કપ ચણાની દાળ લઈ લઈશું. સાથે જ દાળવડીને અંદરથી સોફ્ટ બનાવવા માટે અડધો કપ મગની મુગર દાળ ઉમેરીશું અને બંને દાળને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ હવે તેમાં નોર્મલ હુંફાળું પાણી ઉમેરીશું, જેથી ચણાની દાળ સારી રીતે પલળીને ફૂલી જાય, કારણ કે ચણાની દાળને સોફ્ટ થતાં 2થી 3 કલાક જેવો સમય લાગે છે. તમારી પાસે સમય ઓછો હોય તો આ રીતે હુંફાળા પાણીથી દાળને 2થી 3 કલાક પલાળી દેવી. ત્યારબાદ અહીંયા 3 કલાક જેવો સમય થઈ ગયો છે અને આપણે દાળને જોઈએ તો તે સરસ આ રીતે ફૂલીને ડબલ થઈ ગઈ છે અને દાળને આ રીતે તોડીએ તો તે સરળતાથી તૂટી પણ જાય છે. હવે આપણે દાળને ધોઈને આ દાળનું પાણી કાઢી લઈશું અને 2થી 3 વખત ચોખ્ખા પાણીથી દાળને ધોઈ લઈશું. અહીંયા આપણી દાળ સારી રીતે ધોઈ લીધા બાદ ત્યારબાદ હવે એક મિક્સર જાર લઈશું અને આપણે દાળને ઉમેરી દઈશું. તો અહીંયા આપણે એકસાથે બધી જ દાળને નથી ગ્રાઇન્ડ કરવાની, નહીં તો જો બધી જ દાળ એકસાથે ગ્રાઇન્ડ કરશો તો અમુક દાળ નીચેથી વધારે ગ્રાઇન્ડ થઈ જશે અને ઉપરથી તેના દાણા એકદમ આખા રહેશે. તો આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. ત્યારબાદ હવે ઢાંકણ બંધ કરીને આપણે દાળને ગ્રાઇન્ડ કરી લઈશું. તો હવે અહીંયા તમે દાળનું ટેક્સચર જોઈ શકો છો કે આ રીતનું દાણેદાર છે. તો દાળને આપણે ન તો વધુ પડતી લીસી કે ન તો વધુ પડતી કરકરી રાખવાની છે. દાળનું આ રીતનું અધકચરું દાણેદાર ટેક્સચર હોવું જોઈએ. હવે દાળને આપણે એક વાસણમાં લઈ લઈશું અને આ જ રીતે આપણે બીજી દાળને પણ ગ્રાઇન્ડ કરી લઈશું. તો હવે અહીંયા બધી જ દાળ ગ્રાઇન્ડ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો દાળનું ટેક્સચર આ રીતનું દાણેદાર હોવાથી દાળવડી બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ લાગે છે.
તો હવે એકવાર આપણે દાળના બેટરને સારી રીતે મિક્સ કરી લઈશું અને આ રીતે એક જ ડાયરેક્શનમાં તેને ફેટવાનું, જેનાથી હવાના કણ ભરાવાને લીધે આપણું દાળવડીનું જે બેટર છે તે એકદમ ફ્લફી તૈયાર થશે. હવે ત્યારબાદ આપણે તેમાં મસાલા કરીશું. તો 2 નંગ ઝીણી સમારેલી ડુંગળી, 5થી 7 નંગ ઝીણા સમારેલા લીલા મરચાં. તો અહીંયા તીખાશ તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ કે ઓછું રાખી શકો છો. 1/4 કપ ઝીણા સમારેલા લીલા ધાણા, 1 ચમચી અધકચરા વાટેલા મરી પાવડર, 1 મોટી ચમચી અધકચરા વાટેલા સૂકા ધાણાનો ભૂકો. તો અહીંયા મરી અને સૂકા ધાણાને લીધે દાળવડીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને ટેસ્ટમાં પણ આ દાળવડી બહુ જ સરસ લાગે છે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું અને આ દાળવડીને વધુ સ્મોકી અને સ્પાઇસી ફ્લેવર આપવા માટે તેમાં 2 નંગ જેટલા ઝીણા સમારેલા સૂકા લાલ મરચાં ઉમેરીશું. તો આ રીતે દાળવડીમાં એક અલગ જ સ્મોકી ફ્લેવર મળે છે. તો આ રેસિપી તમે જરૂરથી ટ્રાય કરજો. ચોમાસામાં વરસાદની સિઝનમાં આ દાળવડી ખાવાની ખૂબ જ મજા પડી જશે. તો હવે આપણે બધી જ વસ્તુને એક જ ડાયરેક્શનમાં મિક્સ કરતા જઈશું અને આ રીતે તેને ફેટતા જઈશું, જેથી દાળવડીનું જે બેટર છે તે એકદમ ફ્લફી તૈયાર થશે. તો હવે અહીંયા તમે બેટરની કન્સિસ્ટન્સી જોઈ શકો છો, એકદમ ફ્લફી અને દાણેદાર તૈયાર થયું છે. તો હવે દાળવડી બનાવવા માટે ગેસ પર કઢાઈમાં તેલ ગરમ કરવા માટે પહેલાંથી જ મૂકીને રાખ્યું હતું. તેલ સારું એવું ગરમ થાય એટલે તેમાં એક એક કરીને આપણે દાળવડીને મૂકતા જઈશું. તો કઢાઈમાં જેટલી દાળવડી આવે એટલી આપણે તેને મૂકતા જવાનું છે. ત્યારબાદ શરૂઆતમાં દાળવડીને ફેરવવાની ઉતાવળ બિલકુલ પણ ન કરવી. તે આ રીતે ઉપર આવી જાય અને નીચેથી એક બાજુ તળાઈને ક્રિસ્પી થાય પછી જ આપણે તેની સાઈડ ચેન્જ કરીશું. નહીં તો આ રીતે તરત ફેરવતા જશો વચ્ચેથી તે કાચી રહેશે અને બહારથી તે એકદમ લાલ થઈ જશે. તો આ રીતે હવે આપણે બીજી સાઈડ ચેન્જ કરીને તેને એકદમ ક્રિસ્પી ગોલ્ડન થાય ત્યાં સુધી તળી લઈશું. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણી દાળવડી તળાઈને એકદમ ગોલ્ડન ક્રિસ્પી થઈ ગઈ છે. તો હવે આપણે ઝારાની મદદથી તેને કાઢી લઈશું અને એક પ્લેટમાં રાખી દઈશું અને આ જ રીતે આપણે બધી જ દાળવડીને તૈયાર કરી લઈશું. તો આ દાળવડી દાળવડા કરતાં સાઇઝમાં થોડી નાની હોય છે અને બહારથી એકદમ ગોલ્ડન ક્રિસ્પી હોય છે, એટલે તેનું નામ દાળવડી રાખ્યું છે. તો હવે અહીંયા ગરમા ગરમ સર્વિંગ પ્લેટમાં દાળવડીને સર્વ કરીશું.
સાથે જ બેસનની કઢી, ડુંગળી અને તળેલા મરચાં સાથે આ દાળવડી ખાવાની બહુ જ મજા આવે છે. તો વરસાદની સિઝનમાં ગરમા ગરમ દાળવડી ખાવાની ઘરમાં બધાને બહુ જ મજા પડશે તેવી ગામડી વડની આ દાળવડીની રેસિપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમને મારી આજની આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે આ રેસિપીને જરૂરથી શેર કરજો અને Riya kitchen nadiad યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી જ નવી નવી રેસિપી વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો ચાલો ફરી મળીશું આવી જ એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી સૌને જય મહારાજ, જય Shri Krishna. Thanks for watching.